આજે હું એવી રેસીપી લઈને આવી છું જે જનરલી ગુજરાતીઓના ઘરમાં હર શનિવારે બનતી જ હોય છે. હા, આજે હું લઈને આવી છું અડદની દાળની recipe. Hello friends, welcome back to my channel. આજે હું બનાવવાની છું અડદની દાળ. અલગ સ્ટાઇલથી બનાવીશ અને સાથે વઘાર પણ કરીને બતાવીશ, તો આખી રેસીપી જરૂરથી જોજો. એના માટે અહીંયા હું એક વાટકી અડદની દાળ લઉં છું, સાથે ચપટી કે પછી પા વાટકી જેટલી ચણાની દાળ લઉં છું. જનરલી ઘણા લોકો ચણાની દાળ નથી એડ કરતા હોતા, એકલી અડદની જ દાળ બનાવતા હોય છે, પણ આનાથી સરસ સ્વાદ આવે છે, થિકનેસ પણ સરસ રહે છે. એના માટે આપણે ચણાની દાળ પણ ઉમેરવાની છે. એને એકદમ સરસ રીતે ધોઈ અને આપણે એને પલાળી લેવાની છે. અડધી કલાક કલાક સુધી પલાળશો તો પણ ચાલશે. પલાળ્યા પછી દાળ ડૂબે એનાથી થોડુંક વધારે પાણી એડ કરી, સ્વાદ પ્રમાણે થોડું મીઠું, થોડું 1-2 ચમચી જેટલું તેલ. તેલ એટલા માટે કે અડદની દાળ જનરલી કુકરમાં બાફતી વખતે ઉભરાતી હોય છે, એટલે આપણે તેલ પણ એડ કર્યું ને સાથે એક ડીશ એડ કરી દીધી છે. તમે કંઈ ચમચી કે એવું કાંઈ પણ એડ કરી શકો છો, જેથી દાળ ઉભરાય નહીં. સરસ બાફી લેવાની છે. એક સીટી ફાસ્ટ ગેસે અને 2 સીટી ધીમા ગેસે. એકદમ સરસ બફાઈ ગયા પછી આપણે બંધ ગેસે જ બધા મસાલામાં એડ કરવાના છે. તો અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર. આ દાળ એકદમ યલો કલર નથી ગમતો, થોડોક ઓરેન્જ જેવો કલર આનો લાગે છે, એટલે આપણે હળદર અને મરચું બંને એડ કરવાનું છે. હિંગ આપણે જનરલી એડ કરતા એનાથી થોડી વધારે આમાં એડ કરવાની છે, એટલે અડધીથી થોડીક ઓછી ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. હિંગનો ટેસ્ટ આમાં એકદમ સરસ લાગે છે. બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું છે એટલે આમાં થોડું જ મીઠું એડ કરવાનું છે. અને સાથે આપણે એમાં છાશ અને ચણાનો લોટ બંને એડ કરવાનું છે. તો એક ગ્લાસમાં અડધા ગ્લાસ જેટલી છાશ લેવાની છે. છાશ હું લઉં છું એકદમ ખટાશવાળી ખાટી છાશ લઉં છું. એમાં 1 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરું છું અને એને બ્લેન્ડરથી એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું છે અને પછી આપણે એને અડદની દાળમાં એડ કરી દેવાનું છે. તો એકદમ સરસ રીતે બ્લેન્ડ કરી લઈએ અને હવે આપણે દાળમાં જ એને એડ કરી દઈશું. એડ કરતાં પહેલાં પહેલાં બધા મસાલા આપણે બીટરથી સરખી રીતે મિક્સ કરી લેવાના છે. બંધ ગેસે જ આ બધું કરવાનું છે. હજી કલર આમાં અત્યારે તમને એટલો નહીં લાગે, પણ જેમ ઉકળશે એમ એનો કલર સરસ થઈ જશે. હવે એમાં છાશ એડ કરી દઈએ. જરૂર લાગે તો વધારે છાશ એડ કરી શકાય છે. જનરલી અડધા ગ્લાસ જેટલી છાશ ઇનફ થઈ જશે એક વાટકી અડદના દાળ પ્રમાણે. હવે આપણે ગેસ ઉપર મૂકવાની છે અડદની દાળને. અત્યારે આની થિકનેસ થોડી વધારે લાગે છે, એટલે આપણે હજી જરૂર પૂરતું પાણી એડ કરી શકશું. તમારા ઘરે જો વધારે ઘાટી ખવાતી હોય તો તમે એ રીતે થિકનેસ રાખજો, થોડી પતલી ભાવતી હોય તો એ રીતે.
અમારા ઘરે જ્યારે અડદની દાળ ખવાય છે ત્યારે એક વાટકીમાં જેમાં આપણે અડદની દાળ પીરસવાના હોય એમાં જ અમે ખાલી લસણની ચટણી થોડી એડ કરી દઈએ અને પછી અડદની દાળ ઉમેરીને ચમચીથી મિક્સ કરીને ખાતા હોઈએ છીએ. ઘણાના ઘરમાં અડદની દાળ ઉપર લસણનો વઘાર કરીને એડ કરે છે, તો આજે તમને એ રીતે પણ દેખાડું છું કે કઈ રીતે થશે. દાળ એકદમ સરસ રીતે ઉકળી ગઈ છે. જરૂર પૂરતું મેં પાણી આમાં એડ કર્યું. હવે એને એકદમ સરસ રીતે ઉકાળવાની છે અને છેલ્લે 1થી 1.5 ચમચી જેટલું લીંબુનો રસ એડ કરવાનો છે અને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ધીમે ધીમે આનો કલર એકદમ સરસ પરફેક્ટ આપણને જોઈએ એવો યલો પણ નહીં, રેડ પણ નહીં, થોડો ઓરેન્જ પડતો કલર થઈ ગયો છે. તો આપણી દાળ એકદમ તૈયાર થઈ ગઈ છે અને આપણે બાઉલમાં કાઢી લઈએ અને સર્વ કરશું. સર્વ કરવા માટે અહીંયા ઉપર હું માથે વઘાર એડ કરું છું. તો એક નાનકડા લોયામાં 1 ચમચી જેટલું જ તેલ, એમાં સેજ લસણની ચટણી એડ કરી દેવાની છે. જરૂર પડે તો મીઠું એડ કરી શકાય, પણ જરૂર નથી એટલે ચાલે. હવે એ આપણે અડદની દાળ ઉપર એડ કરી દેવાનો છે. થોડી કોથમરી એડ કરી દેવાની છે અને એકદમ સ્વાદિષ્ટ એવી અડદની દાળ રોટલા સાથે ખવાય એવી તૈયાર થઈ ગઈ છે. તો જરૂરથી આ ટ્રાય કરજો અને મને કોમેન્ટ્સમાં જણાવજો તમને આ રેસીપી કેવી લાગી. Thank you.